હવામાન વિભાગ દ્વારા કરેલ આગાહીના પગલે અને ગરમીના અસહ્ય ઉકળાટ બાદ મોડાસા શહેર સાકરીયા ગામમાં ભારે વાવાઝોડા સાથે કમોસમી વરસાદ નોંધાયો છે. મોડાસા પંથકમાં ભારે વરસાદથી લોકોને ગરમીમાંથી રાહત મળી છે. સાથે મોડાસા સાકરીયા ગામમાં વરસાદ નોંધાતા જનજીવન પ્રભાવિત થયું હતું અને વાવાઝોડા સાથે આવેલા ભારે કમોસમી વરસાદથી મોડાસા તેમજ ગ્રામીણ પંથકમાં વરસાદી માહોલ છવાયો છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, મોડાસા. એકદમ આવી ગયો પણ. મૌલિકભાઈ આવો બહાર.